આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે છે ધનતેરસ, જેને ધનત્રયોદશી પણ કહે છે. આજે માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવાથી આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા સતત આપણી પર રહે છે. આજના દિવસે માતા લક્ષ્મી, ભગવાન શ્રી ગણેશ અને દેવી સરસ્વતીની પૂજા કરવાનું મહાત્મ્ય છે. સાથે આજના દિવસે દીપદાનનું વિશેષ મહત્વ છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું ધનતેરસના દિવસે દીપ પ્રગટાવવાનું શું છે મહત્વ, આજના દિવસે શા માટે કરવામાં આવે છે યમદીપદાન અને તેનું પૂજન. સાથે સાંભળશું તેની પૌરાણિક કથા. ધનતેરસના દિવસે મા લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા કરાતી હોય છે. એક માન્યતા અનુસાર ધનતેરસના દિવસે ક્ષીરસાગરમાંથી માતા લક્ષ્મી અને ભગવાન કુબેર દેવતા પ્રગટ થયા હતા અને આ જ કારણસર ધનતેરસના દિવસે તેમની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ધન્વંતરીનો પણ જન્મ થયો હતો. આ કારણે આ તિથિને ધનતેરસ અથવા ધનત્રયોદશીના નામથી પણ ઓળખાય છે. આ દિવસે મૃત્યુના દેવતા એવા યમરાજની પણ પૂજા કરવામાં આવે છે. ધનતેરસના દિવસે સાંજના સમયે પૂજા કર્યા બાદ ઘરની બહાર દક્ષિણ દિશામાં આ દીપ પ્રગટાવવામાં આવે છે. આ દીપકને યમનો દીપક કહે છે. જેની સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે અને આજના દિવસે આ કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે, જે સાંભળવાથી ઘરમાં ગરીબી, કલેશ, ડર અને અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. માતા લક્ષ્મીની કૃપા ઘરમાં વરસે છે. તો હવે સાંભળશું આજની કથા વાર્તા. હેમ નામે એક રાજા હતો. તેના ઘરે વર્ષો પછી ભગવાનની કૃપાથી પુત્ર રત્ન અવતર્યો. રાજાએ જ્યારે આ બાળકની કુંડળી જ્યોતિષ પાસે બનાવડાવી ત્યારે તેમણે કહ્યું કે આ બાળકની કુંડળીમાં મૃત્યુ યોગ છે. આ બાળકનું જ્યારે લગ્ન થશે તેના ચાર દિવસ પછી તેનું મૃત્યુ થશે. આ સાંભળી હેમરાજા અને તેની પત્ની ખૂબ દુઃખી થયા. ઘણા વિચાર કરતા રાજાએ પુત્રના લગ્ન ન કરવાનો નિર્ણય કર્યો. તેમણે તેના પુત્રને બ્રહ્મચારીના રૂપે જંગલની એક ગુફામાં મોકલી દીધો, જ્યાં કોઈ સ્ત્રીનો પડછાયો પણ તેની પર ન પડે. યોગાનુયોગ એક વખત હંસરાજાની પુત્રી યમુના નદીના કિનારેથી પસાર થઈ રહી હતી. તેવામાં ગીચ જંગલમાં પણ રાજકુમારની નજર તેના પર પડી. તે તેની સુંદરતાથી મોહિત થઈ ગયો અને બંને વચ્ચે પ્રેમ થઈ ગયો. હંસરાજાની પુત્રીને પણ રાજકુમાર ગમી ગયો. પરિણામે તેમણે ગાંધર્વ વિવાહ કરી લીધા. ભવિષ્યવાણી મુજબ લગ્નના ચાર દિવસ પછી યમદૂત રાજકુમારના પ્રાણ લેવા આવી પહોંચ્યા. યમદૂત જ્યારે રાજકુમારના પ્રાણ લઈને જઈ રહ્યા હતા ત્યારે તે જોઈ રાજકુમારની નવવિવાહિત પત્ની વિલાપ કરવા લાગી. તે ઘણું રડી અને યમદૂતને ઘણી વિનંતી કરી. તેની પત્નીનું આક્રંદ જોઈ યમદૂત પણ બે ઘડી માટે દ્રવી ઉઠ્યો, પણ વિધિના લેખ અનુસાર તેમણે તેમનું કાર્ય કર્યે છૂટકો ન હતો.
યમદૂત રાજકુમારના પ્રાણ લઈ યમરાજા પાસે ગયો. યમદૂત યમલોક તો પહોંચ્યો, પરંતુ તેને સમયે સમયે એ સ્ત્રીનો વિલાપ યાદ આવ્યા કરતો હતો અને તે ઘણો દુઃખી થયા કરતો હતો. યમરાજે તે દૂતને દુઃખનું કારણ પૂછ્યું કે તું કેમ આટલો દુઃખી છે? યમદૂતે ઉત્તર આપતા માત્ર એટલું જ બોલ્યો, કર્તવ્ય આગળ કંઈ જ નહીં હોય. પછી યમદૂતે દુઃખી હૃદયે યમરાજાને પૂછ્યું કે હે યમરાજ, શું આ અકાળ મૃત્યુમાંથી મુક્તિ મેળવવા માટેનો કોઈ ઉપાય નથી? યમરાજ પોતાના દૂતના મનની બધી જ વાત પામી ગયો અને કહ્યું, વિધિનું વિધાન કોઈ બદલી શકે નહીં. અકાળ મૃત્યુ તો કર્મની ગતિ છે, પણ એક ઉપાય છે. યમદૂતે ઉત્સાહ સાથે પૂછ્યું કે એ ઉપાય કયો છે? યમરાજાએ કહ્યું, જે કોઈ મનુષ્ય કાર્તિક કૃષ્ણ પક્ષની ત્રયોદશી એટલે કે તેરમા દિવસે સાંજના સમયે જ્યારે ઘરના બધા સભ્યો ઘરમાં હાજર થઈ જાય ત્યાર પછી ઘરના ઉંબરે દીવાની જ્યોત દક્ષિણ દિશામાં રાખી દીવો પ્રગટાવો, તેના જીવનમાં અકાળ મૃત્યુનો યોગ ટળી જશે. તે દિવસથી મા લક્ષ્મી, કુબેર ભગવાન ઉપરાંત યમની પણ પૂજા થવા લાગી. યોગાનુયોગ ધનતેરસ પણ કાર્તિક માસના કૃષ્ણ પક્ષની તેરસ એટલે કે તેરમા દિવસે જ આવે છે. આ રીતે ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન કર્યા બાદ સાંજના સમયે જ્યારે ઘરના તમામ સભ્યો ઘરમાં આવી જાય પછી ઘરની બહાર ન નીકળે, એ સમયે ઘરના જે કોઈ વડીલ હોય તેમણે દક્ષિણ દિશામાં યમદીપ પ્રગટાવો. આમ કરવાથી ઘરના દરેક સભ્યનો મૃત્યુનો યોગ ટળી જશે. ધનતેરસના દિવસે દીપ પ્રાગટ્યની બીજી એક પૌરાણિક કથા પણ પ્રચલિત છે. હવે એ સાંભળશું. એક સમયે ભગવાન વિષ્ણુ મૃત્યુલોકમાં વિચરણ કરવા જઈ રહ્યા હતા, ત્યારે લક્ષ્મીજીએ પણ તેની સાથે જવા માટે આગ્રહ કર્યો. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું, જે વાત હું તને કહું છું તે તમે માનો તો તમે સાથે આવી શકો. લક્ષ્મીજીએ તેમની વાત સ્વીકારી અને તેમની સાથે ભૂમંડળ પર આવ્યા. થોડા સમય બાદ એક જગ્યાએ પહોંચી ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને કહ્યું, જ્યાં સુધી હું ન કહું ત્યાં સુધી તમે અહીં જ ઊભા રહો. હું દક્ષિણ દિશા તરફ જઈ રહ્યો છું, પરંતુ તમે એ સ્થળને જોશો નહીં. વિષ્ણુ ભગવાનના ગયા બાદ લક્ષ્મીજીને કુતૂહલ થયું. તેમણે વિચાર્યું, દક્ષિણ દિશામાં એવું તો શું છે કે મને ત્યાં જોવાની અને ત્યાં જવાની મનાઈ કરી? કાંઈક તો રહસ્ય જરૂર હોવું જોઈએ. લક્ષ્મીજીથી રેવાયું નહીં અને તેઓ વિષ્ણુ ભગવાનની પાછળ. થોડી વારમાં એક સરસિયાનું ખેતર આવ્યું.
ગયા.
તેમાં ખૂબ સુંદર ફૂલો હતા. ફૂલોથી મોહિત થઈ લક્ષ્મીજી ફૂલ તોડી માથે શૃંગાર કરી આગળ વધ્યા. તે જ ક્ષણે વિષ્ણુ ભગવાન પ્રગટ થયા અને લક્ષ્મીજીને જોઈ ક્રોધિત થયા. તેમણે કહ્યું, તમે મારી આજ્ઞાનું પાલન ન કર્યું. હું તમને શાપ આપું છું કે અપરાધ રૂપે તમારે આ ખેતરના ખેડૂતની બાર વર્ષ સુધી સેવા કરવાની રહેશે.
આમ કહીને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને છોડીને ક્ષીરસાગરમાં જતા રહ્યા. આ દરમિયાન લક્ષ્મીજીએ એક માટીની મૂર્તિ બનાવી અને ખેડૂત પત્નીને તેની રોજ પૂજા કરવા કહ્યું. જેટલા દિવસ લક્ષ્મીજી ખેડૂતના ઘરે રહ્યા તેટલા દિવસ તેમનું ઘર ધનધાન્યથી ભરેલું રહ્યું. બાર વર્ષ પછી જ્યારે વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને લેવા આવ્યા ત્યારે ખેડૂતે તેને મોકલવાની મનાઈ કરી દીધી. લક્ષ્મીજી બોલ્યા, હું અહીં માત્ર બાર વર્ષ માટે જ આવી હતી. જો તું મને અહીં કાયમ રોકાવા માંગતો હોય તો હું કહું, કાલે તેરસ છે, તું ઘરને સ્વચ્છ કરી મારી પૂજા કરજે અને પછી ઘરના ઉંબરા પર દીવાની જ્યોત દક્ષિણ દિશામાં રહે તે રીતે પ્રગટાવજો. હું પ્રસન્ન થઈશ અને સદાય તમારા ઘરમાં વાસ કરીશ. આમ દક્ષિણ દિશામાં દીપ પ્રગટાવવાથી જીવનમાં અકાળ મૃત્યુનો યોગ તો ટળે જ છે, પરંતુ સાથે સાથે માતા લક્ષ્મીજી સદાય ખુશ રહે છે, પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. જે ઘરમાં સ્વચ્છતા સાથે સુંદરતા હશે, જે ઘરમાં માતા લક્ષ્મીની પૂજા અર્ચના થતી હોય તે ઘર માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. તે ઘરના ધનધાન્યના ભંડારમાં ભરેલા રાખે છે, ક્યારેય નથી આવતી ધનની ખોટ. તો આ રીતે ધનતેરસના દિવસે દક્ષિણ દિશામાં દીપદાનનું અતિ મહત્વ છે, જે કરવાથી અકાળ મૃત્યુનો યોગ ટળી જશે, સાથે માતા લક્ષ્મી પણ ઘરમાં સ્થાયી નિવાસ કરશે. તો આજનું આ દીપદાનનું મહત્વ અને આજે સાંભળવાની કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. જે આજની માહિતી, આજની વાર્તા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.